પાલેજ ટાઉનમાં પોલીસ દ્વારા રમજાનના પર્વ નિમિત્તે ફૂટ ફ્લેગ માર્ચને ટ્રાફિક ડ્રાઇવ યોજવામાં આવી હતી. પાલેજ પીઆઈ કે આર વ્યાસ તેમજ પીએસઆઈ સંજય કુમાર બાજીરાવ સહિત પોલીસ સ્ટાફ સાથે બુધવારે રાત્રે ટાઉનમાં ફૂટ ફ્લેગ માર્ચ યોજી હતી. પાલેજ ટાઉનમાં રમજાન માસ નિમિત્તે યોજવામાં આવેલી ફૂટ ફ્લેગ માર્ચ પાલેજ બજાર સહિત નવીનગરી વિસ્તારોમાં પોલીસ રાઉન્ડ અપ ફર્યા હતા. બુધવારના દિવસે ટ્રાફિક જનજાગૃતિ માટે પાલેજ પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ, વાહનોની ચેકિંગ કામગીરી હાથ ધરી હતી. દશાંશ એક એપ્રિલથી મોટરસાયકલ સવારો માટે હેલ્મેટ ફરજિયાતપણે ઉપયોગ સંબંધી જાગૃતિ માટે પોલીસ તંત્ર દ્વારા જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. પાલેજમાં પોલીસ તંત્ર સક્રિયપણે આ અંગે કામગીરી બજાવતા જોવા મળી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.